ખંભાળિયા શહેરમાં એક સામાન્ય બોલાચાલીએ ગંભીર સ્વરૂપ ધારણ કરતા તે જાનલેવા સાબિત થઈ છે. ખંભાળિયા શહેરમાં રહેતા 20 વર્ષના યુવાન અમન અબ્દુલભાઈ નાયક પર આસિફ અને તારીક હબીબ જુનેજા નામના બે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓએ એમના પર છરી વડે હુમલો કર્યો હતો અને ત્યારબાદ તેનું માથું દિવાલમાં અથડાવ્યું હતું, જેના કારણે તેને ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ બાદ મૃતકના પિતાની ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો નોંધી ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓ આસિફ અને તારિક જુનેજાની ધરપકડ કરી લીધી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એક મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો, જે ગુનામાં જે બે આરોપીઓ છે, આસિફ હબીબ જુણેજા તથા તારીફ હબીબી જુણેજા, આ બંનેની ધોરણસર અટક ખંભાળિયા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કરવામાં આવી છે. ગુનાની જે ટૂંક વિગત છે એ એ પ્રકારની છે કે જે મુખ્ય આરોપી છે, જે આસિફ હબીબ જુણેજા કરીને છે, તે અગાઉ જે તે સમયની એને મનદુખ હતું. જે મરણ જનાર છે તેમની સાથે અગાઉ પણ એને માથાકૂટ થયેલ હતી, જેનું મનદુખ રાખી અને આ એણે જે છે છરી વડે જે મરણ જનાર છે તેમના પર હુમલો કરેલ હતો, જેને અનુસંધાને જે મરણ જનાર છે તેમની તબિયત લથડતા તેમને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ હતા અને ત્યારબાદ તેમનું મૃત્યુ નીપજી ગયેલ હતું, જેના અન્વયે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો એક દાખલ કરવામાં આવેલ હતો. એલસીબીની ટીમ તથા પોલીસ સ્ટેશનની ટીમ તથા બધી ટીમો એકસાથે મળી અને જે બંને આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. આગળની જે તપાસ છે એ હાલ ચાલુ છે.